નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ગુજરાત એપીએમસી ચેનલમાં.
તો અમારી channel પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.
તો Gujarat APMC ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી રાજકોટ માર્કેટ યાર્ડના 100એ 100% સાચા બજાર ભાવ મળતા રહે.
તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના 100એ સો ટકા સાચા બજાર ભાવ.
તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. આગળ રાયડો 920થી લઈને 1080 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1204થી લઈને 1238 રૂપિયા. આગળ ચણા 950થી લઈને 1080 રૂપિયા. મેથીની વાત કરીએ તો 880થી લઈને 1165 રૂપિયા. આગળ અડદ 1340થી લઈને 1624 રૂપિયા. આગળ મગની વાત કરીએ તો 1310થી લઈને 1760 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1300થી લઈને 1492 રૂપિયા. આગળ ધાણા 1130થી લઈને 1825 રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો 715થી લઈને 800 રૂપિયા. આગળ જુવાર 710થી લઈને 950 રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો 850થી લઈને 1420 રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો 1197થી લઈને 1450 રૂપિયા. આગળ જીરું 3400થી લઈને 4031 રૂપિયા. મરચાં સૂકાની વાત કરીએ તો 800થી લઈને 2200 રૂપિયા. આગળ તલ કાળા 3694થી લઈને 5045 રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો 1550થી લઈને 2145 રૂપિયા. આગળ ઘઉં ટુકડા 590થી લઈને 648 રૂપિયા. ઘઉં લોકવન 566થી લઈને 600 રૂપિયા. મગફળીની વાત કરીએ તો 920થી લઈને 1131 રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો 1312થી લઈને 1496 રૂપિયા.
રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં સૌથી વધારે કોમેન્ટો આવશે તો આપણે આવતા વિડીયોની અંદર શાકભાજીના ભાવ જણાવીશું.